હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી, સાંજના જમવામાં ખૂબ જ ઝડપથી બની જાય તેવું શાક દમઆલુ બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી આવી અવનવી રેસીપીઓ જોવી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ દમઆલુ. દમઆલુ બનાવવા માટે પહેલાં તો આપણે નાની સાઇઝની બટેટી લેવાની છે. તેને કુકરમાં એડ કરી બટેટી ડૂબે તેટલું પાણી એડ કરી અને અડધી ચમચી મીઠું એડ કરી કુકરને બંધ કરી અને તેમાં આપણે એક સીટી જેટલું થવા દઈશું. તેને સારી રીતે બાફી લઈશું. પછી તેને આવી રીતે બફાઈ જાય પછી કાઢી અને તેની બધી છાલો કાઢી લેવાની છે. તમારી પાસે નાની બટેટી ન હોય તો મોટી બટેટીના પણ તમે ટુકડા લઈ શકો. તો આવી રીતની મીડિયમ સાઇઝની બટેટી લેવાની છે. તેને પહેલાં તો સારી રીતે બાફી લેવાની છે. તો આપ જોઈ શકો છો, અહીં મેં બધી જ બટેટીની છાલ ઉતારી લીધી છે. પછી આવી રીતે કાંટાવાળી ચમચીની મદદથી બધા જ બટેટામાં આવી રીતે આપણે કાણા પાડી લેવાના છે, જેથી તળતી વખતે અંદર સુધી તે તળાઈ જાય. તો આવી રીતે બધા જ બટેટીમાં આપણે કાણા પાડી લઈશું. પછી એક બાઉલમાં તેલ મૂકી અને બટેટીને થોડી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તળી લઈશું. બટેટીને તળવાથી શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવતો હોય છે, એ માટે આપણે બટેટી તળી રહ્યા છે. તો આવી રીતે બટેટીને ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો આપ જોઈ શકો છો, આસાનીથી તળાઈ રહી છે. પછી આવી રીતે આપણે બધી બટેટી તળી લીધી છે. હવે આપણે તેને માટેના મસાલા તૈયાર કરી લઈએ. તેના માટે એક મિક્સર જારમાં અહીં મેં પલાળેલા સૂકા ચાર પાંચ મરચાં લીધા છે. એમાં ચાર પાંચ કળી લસણ અને આદુનો ટુકડો કરી અને આવી રીતનું ઝીણું ગ્રાઇન્ડ કરી લેવાની છે. આવી રીતની ચટણી બનાવી લેવાની છે. આ પલાળેલા મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તેને બે કલાક અગાઉ પલાળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. પછી એક બાઉલમાં એક વાટકો જેટલા ટામેટાં અને થોડા શિંગદાણા એડ કરી તેની પણ પ્યુરી બનાવી લેવાની છે. તો શિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે શાકમાં. તો હવે આપણે તેને શાકનો વઘાર કરી લઈએ. વઘાર માટે એક ચમચી રાઈ જીરું એડ કરીશું, તમાલપત્ર, લવિંગને બાદિયા એડ કરીશું અને થોડા કાંદા એડ કરી તેને સારી રીતે સાતળી લેવાના છે. તેલમાં થોડું મીઠું એડ કરીશું. તો કાંદાની કચાશ દૂર થાય પછી આપણે તેમાં મરચાંની આપણે જે ગ્રેવી બનાવી તે એડ કરીશું. મરચાં, લસણને આદુની ગ્રેવી બનાવી તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને તેને થોડી વાર તેલમાં સાતળી લેવાની છે. પછી આપણે તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી ગ્રેવીને ધીમા ગેસે સાતળી લેવાની છે.
ગ્રેવીમાં.
પછી આપણે એક ચમચી તેમાં કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને પછી આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે મીઠું અગાઉ ઉમેરેલું તો તે નથી ઉમેરવાનું.
પછી આપણે તેમાં ટામેટાની પ્યુરી એડ કરીશું. તેને પણ તેલમાં સારી રીતે ચડવા દેવાની છે. થોડીવાર ડીશ ઢાંકી દેશો એટલે ગ્રેવી એકદમ જ ચડી જશે, ટામેટાની જે કચાશ છે તે દૂર થઈ જશે. તો તેલ ઉપર આવી જાય ત્યાં સુધી તેને ચડવા દેવાની છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી આપણી ગ્રેવી ચડી ગઈ છે. આવી રીતે ગ્રેવીને સારી રીતે પછી આપણે તેમાં અડધી વાટકી જેટલું દહીં એડ કરીશું. દહીંનો એડ કરવાથી ગ્રેવી એકદમ જ સરસ બનતી હોય છે અને ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી દમઆલુની આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે બાફેલા બટેટા છે તે તેમાં એડ કરી દેવાના. તળેલા બટેટા હતા તેને આ ગ્રેવીમાં સારી રીતે એડ કરીને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને પછી તેને સારી રીતે થોડીવાર ઉકળવા દેવાનું છે, એટલે મસાલો બધો બટેટા સાથે મિક્સ થઈ જશે. તો આપ જોઈ શકો છો, આપણું દમ આલુ તૈયાર થવા આવી ગયું છે. પછી આપણે તેમાં થોડી કસૂરી મેથી એડ કરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપ જોઈ શકો છો, આપણું દમ આલુ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી અને તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ ખૂબ જ ઝડપથી બની જતું આપણું દમ આલુ તૈયાર થઈ ગયું છે. તમે પણ આ શાક ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આ આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.